ભોણા ક્યાં ચાવા મેલી છે કે નહીં મેલી?
મેલસી
રાતે કીધું તમાર ફરી જ નતું જ્યું કે.
લે જો ને, એટલે મને ફરી ગયેલું લાગે છે.
અરે આખી રાત તમે બાયણામાં ઓટા મારીને ઊંઘે તો છો નહીં. શિખર એકલા એકલા હું બકતા હતા?
રાતી
તાનો એકલા
અલે શોથી ઊંઘ આવે, પેલો ઊંઘ ઉડાડી દીધી છે મારી.
તમે આખી રાત ઓટા મારો છે ને બક બક કરતા હતા.
ભોણા ટેન્શનમાં ટેન્શનમાં મને ઊંઘ નથી આવતી ને, તે આખી રાત હોય બહેરા કુરેમાં કે ફરે ગયો છું અને રાત કાઢી છે.
પણ તમારે હનું ટેન્શન છે?
લે તને તો શું ખબર છે આનું ટેન્શન છે?
સમ
ભોણા
તમને ખબર ના હોય મમ્મી, મારા મામાને ટેન્શન છે ને એટલું કોઈને નહીં આખા ગામમાં.
પણ હું ટેન્શન હા ઘેર કેવું તો પડે કે ના કેવું પડે?
આમાં ઘેર કઈ શું ફાયદો થાય એવો છે કણ
ના ભોણા, ઘેર કઈને હું આબરૂ તારા મામાની કાઢવાની?
એટલે તાર હું તને કે હા
આ પછી ઓય વાત હોપડી પછી પેલી રમલી ને શવલી ને કી આવશે પાછી.
બસ તમે તો વિશ્વાસ જ નહીં આખો દાડો.
કદી એ વાત ટકી છે તારા મુઢા?
ના ના, તો 1% છે તાનો.
ભણા મારું મગજ ખરાબ કરે એના પેલા કે હારી ચા બનાવીને મોકલ કે.
અરે અરે ચા મેલું હું પણ મારું મગજ ખરાબ કરશો નહીં. આખી રાત ઊંઘ્યા નહીં એમ કેવું
વાનો વાનો મગજ ખરાબ થઈ જાય છે, હજી ઉપરથી મને ખરાબ કીધું ગોમવાળા.
તાનો. બસ એમ નહીં, ઘરમાં કોઈ સાચી વાત કરી કદી?
ભણા શી વાત નહીં કરી વાનું?
નહીં કીધું. આ હગાની વાત ચાલે છે, બીજી શી વાત છે કણ?
તે હું પાકું કરી
જો
હગું પાકું કરતા કરતા હું પાચી ગયો.
સબ પાકું ના કર કાલ યાદ આવતા
ગામમાં તને ખબર નહીં અત્યારે સેવા ષડયંત્ર રચ્યું છે બધા.
સબ ષડયંત્ર રચ્યું એટલું.
અરે મારી સેવી વાતો કરી છું હમાર વેવાઈના જઈને
હા,
હા,
મને એટલી બધી રીત સરસ છે. જો એ માણસો વાયકણ આવ તો ટસકા મેલું, ટસકા આવ્યો
આપણા ગામનો ડફણો અમા વેવાઈને જઈને બધું કહી દીધું છે.
ટસકા મેલો ને તોય મારી રીહ ના ઉતરે એવું થઈ ગયું.
એમ નહીં,
એમાં મને આખી રાત ઊંઘ આવી નહીં.
કને વાતો કરી એમ તો કે મને,
લે વણે આખું મહાભારત તું કે.
પણ મને પછી ખબર પડે કે
ગામમાં નહીં દેખાતો ડફણો રખડતો
આમ મને ખબર શિયો ડફનો સીએ.
હા, રામાયણમાં રાવણ મરી ગયો પછી પૂછે કે રાવણ કોણ હતો એ?
આમ તાર મોમન બારા હું કેવું
અલ્યા નહીં બે ગામના નમૂના
આ જોકો નોમ પણ નોમ દે કને
સોમલો ને ખેમલો બે
આ એમ નહીં કે હતું.
આડી ટોપિયા વાળા આપણા આડા ફાટ્યા છે.
એ બે.
17 કલાક સુધી મોય ગોરે જો સાથે એ ચોખ્ખું નહીં કહેવાતું.
આ હગાની વાતો જઈને ચોકલ માર હારા ઈવાન જઈને કિયા કે તો ખરાબ છે, એ ઘેર હગું ના કરતા.
અરે ખરાબ કીધો તો હારું, મને તો ગામનો ચોર કીધો છે.
અને કે ગામમાં ચોરીઓ કર્યું છે ભણ્યો બે જણા.
આમાં કે
અને હમલ્યો હગો છે એવું સમજા, ગામનો સરપંચ થઈ હું ચોરી કરતો હશે?
આમાં ચોર તેરા બે જણા છું તમને હના કી ચોર?
એ હમારે એને ખબર છે
ઈવન તો નહીં ખબર છે કે
અરે હોમા જઈને ક્યાં એટલે ચોર આપણે જ ગણીએ કે ભલે ચોર નહીં.
અત્યારે હગોમાં રેજ હોય છે, વાયકન હા ભલે હારો હોય પણ ત્યાં જઈને ખરાબ થઈ ગયો હોય.
હા હા, એટલે મને ખબર પડી કે ભણીને હગો નહીં થવા દેવો આમ.
જો હજી આમાં મગજમાં બેઠ્યું.
મને કીધા વગર છોટી ખબર પડે.
એટલે ના હોય તો બધી પંચાયત તને આઈને મારે કરવાની એમ.
એ બધી વાત તો ઘેર કેવી જ પડે, કસમ નહીં કેવી પડે.
હું ચાલો કઉ છું મમ્મી, ઉતા કરો ઉતા કરો, હોભળતો તો.
અમુક હું તો કેવું
આપણા ગામમાં કોઈને ગમતું નહીં કે આપણા ઘેર ઢોલ વાગે.
બધું ઈર્ષ્યા આવે છે, બીજું કોઈ નહીં.
એટલે હું આપણા હું બેહી રહેવાનું હોય કાન?
અમુક ગમે તે થઈ જાય પણ જલ્દી તમે ભણ્યા જ પૈનાવણ કરો. અને
અલ્યા હજી પેલા વેવાય હોય આ નહીં, હું કના હંગાતી પરિણામ હોય ને.
એમ નહીં પણ બોલાઈ દો કોઈ ફોન કરીને.
હું ચાલો કઉ છું મમ્મી, મહિનાથી બુઓ પાડું છું, ઉતાવળ કરો ઉતાવળ કરો.
એમ નહીં પણ આ જીવન પૈસે કર હું કર્યું છે એ ખબર પડતી નહીં કયો.
કંટાળી જાય યુવાની વાતમાં એ.
તાનું
અમે જાણે જઈએ છીએ તાને લાલચ ચાલે ને મોકલે છે, કાલ વેવાય આવવાના છે, એટલે આપણે તો આશાએ બેસી જ રહેવાનું કા,
એમ નહીં, આ વાતનો હપુસો પાર લાવે છે.
બીજું કોઈ નહીં.
પણ આપણો ઉતાવળથી બોલાય એવું નહીં એટલે મમ્મી.
જીવણિયાને ખરાન ચાવીઓ ભર ભર કરે છે. આ તો અમે શેરી શેરી છીએ ને એટલે જીવણીઓ થોડો કાઠો રહા, નકર જીવણિયાની રસા ઉડાડી મેલ.
સુબાઠી વાતો નહીં જીવણિયા નહીં આ તો.
આખા ગામમાં ના હોય ને તો આખા ગામમાં કોઈ કુંવારો ના રહ્યો હોય.
અમે શું કરવાનું? ના હોય તો બસ જીવનભાઈને કીધું હોય તો કે જલ્દી કરો. અને વૈશી અમોને
તે ના હોય તો હું ના કઈ ના હોય તો તું જ આમ.
મગજમાં ભાર ઓછો થાય એમ કેમ છું.
કાલ કી આયા છીએ મમ્મી,
એટલે તારા હાના ભરોસો કરવાનો. હા,
મગજમાં ભાર ઓછો તો થાય કે.
ફાઇનલ થઈ જાય તો એમ કીધું
હા, એ તમે શું આખી
એટલે કોઈ મારે સિક્કો મારવાનો છે સરપંચનો?
જફા જતી ના.
તમારા મગજમાં ભાર નતો તો હું લેવા ઓટા મારતા હતા આખી રાત?
હું તો હારા માટે જાઉં છું, કોઈ ખરાબ કરવા નહીં જતો.
એમ નહીં, એની વાત નહીં, આખી રાત ઓટા નતા મારતા, ભાર હતો તે અમે તો ઓટા મારતા હતા.
અલ્યા ભોણા, મારું મગજ કોમ હાલતું નહીં, પછી ઓટ જ મારું કા.
ફરી ના જાય તાનું
હો એ ખગાવલે ફરી જશે ખાલી.
તાને આખી રાત જાગે છે પણ ફરી
આ બધો કોમ ખરાબ કરે તો મારી તે ના ફરી ગયું, અને હગાની વાત આવી એટલે ફરી જા.
તારા તારા દખો ફરી જશે.
તે રવા દો, ના હોય તો પડી મેલો એટલે તારે પછી ફરી જતું હોય તો મારા લીધે આખી જિંદગી એવાનું ફરી જાય તો મારા ફરવાનું.
તાનું હું લેવા બોલ બોલ કરશે તું? હારું
અલ્યા તમે બે કંટાળો લીધા વગર બેહી રહો શાંતિથી.
હારું, શાંતિથી બેહો, હું ચા બનાવું બસ.
હા, હગા પેલા હોય મારા હોય ઢોલ ફૂટી જશે હમણાં.
તાણે જોડે મારા લીધે ફરી જતું એમ
એ તું એ બેહી લે, પંચાયત વધારાની નહીં કરવાની.
એટલે મારા હગાના લીધે ફરી જતો તો રવા દો.
એક તો પેલો મગજમાંથી ભારોસો થતો નહીં.
અમે શિયા દાડા ભાર ઓછો થયો તાણ
પણ મને હું આખી રાત ઊંઘ આવી નહીં અને વિચારો ખરા ને ના હોય જુદા જુદા આ જાય છે મગજમાં.
એટલે મામા આવું છે, હાલા વાત ફાઇનલ નહીં થાય ત્યાં સુધી ઊંઘ નહીં આવે.
એ ભોણા, હું કેવું છું, આ ચા ઉકળી જાય છે તે લઈ જજે.
હા ચા ઉકળી જો,
ના તારા મમ્મીના હાથ ભઈ ગયા છે.
ઓવર લેતો.
લઈ જાઉં હેળો.
અને હું કેવું છું, હું હેતમ જાઉં છું.
શેતમ જો છો?
ઓહો, અને પેલા જીવનભાઈને જતા આવજો.
હાર જો.
લે હજી તો પાછા જીવણિયાની રોજ ઓટા મારવાના છે.
આખો દાડો એ હું લેવા જવું છે
હું તો એમ કઉ છું, ના હોય તો જીવણીઓ એકલો છે ને તો ભણો, ના હોય તો વાઈટ લાવી દઈએ, એટલે એ જવું જ ના પડે.
તાણે? આખો દાડો પૂછવા જઈ ના કરતો હોય પૂછે જવાનું બેઠા બેઠા.
તારી જોન જઈને આવે ને તારી બાયડી આવી જાય એટલે જીવણીયાને ત્યાં મેં લેશું વાણું કરીને.
કશો વાંધો નહીં, હું ચાલે તો ઉભા રહો.
હાશ, ખરેખર આજે એક અઠવાડિયે શાંતિથી ઊંઘ જ આવી છે. જાણે જીવનલાલને મારા હાડુના છોકરાની હા પાડીને તાણે મનમાં શાંતિ થઈ અને એ એમનેમ નહીં થયું. કેટલા બધા પાપડ વણ્યા છે ને તાણે આ મેળ પડ્યો છે. પેલા કાળિયાના આમ તો ભણિયાનું હગું થઈ જોત, પણ આ તો સારું કર્યું ને જીવનલાલને દવાખાને બધા લઈ ગયા. વધતા પાછા ઈવાના હાડુના એકણ ભેંસ લેવાના બોને જ્યાં શોમો કાકોને બે જણા અને એકણ જઈને ઈવાના હાડુનું સરપંચના એવું ભરાયું એવું ભરાયું તે અશ્કરે હગું તોડી નાખ્યું અને મારા ભણિયાના હગાને હા પાડી દીધી. બસ અમુક કશું કરવું નહીં, ગામમાં વટ પાડી દેવો છે. પણ શિખર આ શોમો કાકો શિખર છે બે દાડાથી ગામમાં આવતા નહીં એ ખબર પડતી નહીં. બુદ્ધિ વગરનો માણસ છે. મારું મેન કોમ કરે ને એવો કડીવાળો મેન માણસ આ શોમો કાકો જ છે. જો એને આવશે ને તો એવાના ભાઈને સમજાઈ જાય. શોમા કાકા, હું વળી ઘેર બાયણું ખુલ્લું છે તે ઘેર જઉં છું.
એને જારમાં પાણી વારે તું ને તે
મજૂર કરી દો, એ બધું બંધ કરી દો, પોણી બોણી વાળવાનું.
અલ્યા હજી મારો રોટલો બનાવવાનો બાકી છે, હજી ખાવાનો બાકી છે.
આ જો મારા ઘેર ખાઈ લેજો, શિરોન મગ બનાયા છે.
શિરોન મગ
હોવે, આ કેટલા દાડે અઠવાડિયે શાંતિથી ઊંઘ આવી છે ને, પેલું હગું ના થઈ ગયું આપણા જીવનલાલ ના લીધા.
ફાઇનલ કીધું ને?
કાલ નતું કીધું, કાલનું ફાઇનલ તો કર્યું છે.
કાલ તો ફાઇનલ તો કીધું છે, પણ એમને મહેમાન આવી જાય તો ફાઇનલ થઈ જાય ને તો શાંતિ.
શોમા કાકા, અમુ મહેમાન આવી જ જશે, એ તો સારું થયું.
અને મેં કીધું નાગરજી કીધું આપણે જોયા જેવું નહીં.
તો નાગરજીને આપણે પેલી વાતો બધી ભરાઈ આવ્યા હતા ને, એમાં આપણો મેળ પડી ગયો.
નકર પેલા બલિયારો રહ્યો ને એના ભોણિયાનું સોટાડા ભેગું હતું.
હોવે, અરે ચોટી ગયેલું જ હતું એમ કયો હતો, ધોરે ધોરે નું આપણે વખોડી નાખ્યું. હું કહું છું
અચ્છા ગુંદરના ગોળી ચોટે તો નહીં.
શોમા કાકા, પણ ખરેખર તમે મારા ખાસ મિત્ર ખરા હો, વાતની એક વાત.
અરે મુએ કમર બંધ કરવાનું તો ભૂલી ગયો, કૂતરું જ નહીં બેઠું કે
અમે મારા કૂતરું ઘરમાં થાય તો કશું પાડે એવું નહીં, બંધ કરી દો. ના હોય તો આ રોટ એમ નહીં, તમે હાલ રોટલો કરવાની વાત નહીં કરતા.
સર મારા ઘરમાં કશું નહીં હોય. આનું વાત કરું છું તે.
એ શોમા કાકા, બીજી બધી વાત જવા દો, પણ હું કહું છું આટલા દાવાથી આપણે શાંતિથી ઊંઘ્યા નતા, બરોબર?
હા હા હા,
હેડો કે ના હોય તો એક કામ કરીએ, ઘરમાં કાગળિયું બાગળિયું કોઈ પડ્યું છે?
ને કોઈ લખવું છે મોય?
લખવાની વાત નહીં, આટલા દાવાથી આપણે ઉજાગરા કરી કરીને કંટાળી ગયા હતા અને આપણું કોમ થયું.
હા ને, હા
એક કોમ કરીએ, ના હોય તો પેલા કાળિયાની હાલત કેવી છે, સિક્કો મરાવાના બોના જોતા આવીએ કે ગે જેવું મોઢું થઈ ગયું છે.
હા
અને પેલું
હા, એટલે તારે એનું મોઢું જવું છે એમ ક્યાં ને?
વાજેલું છે ને એના પર થોડું મરચું મીઠું નાખતા આવીએ, કેવું લાગે છે?
ઓ અમે પેલા વાદળા કોઈ ખોતરવાનું નહીં વાગેલું.
લેતા આવો, ફટોફટ લેતા આવો.
તો મા કાકા કાળિયાઈ તો જબ્બર હેરાન કર્યા છે. અમે એનો હેરાન થા ને એ જોઈને જ મને શાંતિ થા. અને જ્યાર સુધી મારા ભણિયાના ગામમાં ટેટા નહીં ફોડું ને ઢોલ નહીં વગડાવું ને ત્યાર સુધી મને શાંતિ નહીં થાય.
તું હા ખા ખેમલા, તું હા ખા. આ કાર્યો રહ્યો ને એનો તો મૂળિયો ઉખાડી નાખવાનો છે, મૂળિયો.
હે ઉખડી ગયો કે ઉખાડી નાખો છે?
હા એમ.
એક કામ કરો કે પણ પેલું ઝાડ હુકાતું હોય એને જોવામાં કેટલી મજા આવે.
હા હા હા,
એમ આ માછલી પાણીના બહાર નીકળી જાય છે. અત્યારે સેવી તરફડ છે, ખાલી નજર તો નાખતા.
તરફડતા તા શી જ
ખાલી આપણે તો કરવાનું સરપંચ હું કરો છો હું નહીં કરતા બસ.
કે સહી સિક્કા કરાવવા એટલે. હા હા,
તુજે પણ આ ગોમ વાળાની દેતવા મેલું, તુજે સેવું સેવું કરીને મેલું છે.
પવન તો લીલા કોટે બાળાવે ને મામા તોય દાજ ઓલા એવી નહીં આ માણસોની.
લીલા કોટે નહીં, ઓન તો કંથેના ઝારામ નાસીને મારવાના છે ઓન.
મને તો શું કરવું, આખું ગોમ ખરાબ કર્યું કર્યું, અમે ઘર ખરાબ કરવા બેઠા છે બધાનો. એક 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 લાઈનમાં લીધો છે બધાનો.
ઈ ઓનો ઘર તો ખરાબ છે, પણ આ બીજોના દશા બેહાડવા બેઠ્યા છે.
પણ કે કોકનું સારું થાય તો થવા દો કે કોકનું ઘર ખુલ્લું રહ.
કદી હારું કર્યું હોય તો ગમક લે હારું કોમ.
હુકા કોકનો તાળો વખાવો છો,
પણ જો અમુ બે જણ અરે મને ભેગા થાય ને તો ઊંચા કરી કરીને પસારે ઓન હમો.
શું કરવાનું કયો? આ ના સુધર, કદી નહીં સુધર, જિંદગી જતી રહે ને.
ઈ ઓના લીધે આપણે ખરાબ થવું જ પડશે ભણા. જેવા સાથી તેવા. અત્યારે દયા ખાધામાં કોઈ મજા નહીં.
આપણે કે ગામમાં કોઈ રોજ ડખલા કરે, કોઈ ડખલા કરે, ચાલુ ચાલુ રાખે છે હણિયો.
અને ડખાય નહીં કરીએ ને તો અરે હારું કદી નહીં થવા દી.
આ સુધરી એ વાત નહીં, હનું હારું થવા દી.
ઓનો કરમ ખરા ને અમુક પાપ પીવાનું પોકારી રહ્યું છે.
કોકનું હારું પાડ્યું નહીં કે ડુંગું કર્યું નહીં
આ તો ગોના અંગાથી પેપરો બળી જાય એવું થાય.
લગી
બોલેન બોલેન,
જોજે નું કરો.
સરપંચ
આવો
બેઠા
મજામાં છો કે?
આવો આવો ખેમા,
હું છે કે સુખ શાંતિ છો કે?
તમે મારા તને અમને શાંતિ જ છે ગોમમાં.
બીજું હું જોવો તાને?
ઓમે સોમા કાકા ગામનો સરપંચ હોય ને.
બે ઉભો થઈ જાય ભણા, આપણા ગોમના આગેવાનોને બેહવા દે.
ના બેસ.
સોમા કાકા તમે પેલ બાદ બેહો.
હું તો ભૂલ બેહું.
ના હોય તો બે જણો હમ્યો હમા બેહો.
ઓમે ગામનો સરપંચ હોય ને સોમા કાકા એની શાંતિ ના ના એની શાંતિ હોય એમ કહું છું.
એ એક નંબરનો લુખ્ખો હોય. નકા તો તમે એમ કયો પાછા.
અલ્યા ગોમનો સરપંચ તો
આ તો અમારા જેવા ગરીબ માણસો હોય ને તાણે
અમાર જેવા રખડ ઉપર તમારે શાંતિ સાથે બેઠા છો.
ખેમા, ગોમનો સરપંચ હોય ને એ તો ચોર હોય, લોકોની ચોરીઓ કરે.
હું કહું છું આ એક મારા ભણા ના ના આપણો ગામનો સરપંચ તો શાહુકાર છે યાર. તાણે
અલ્યા ગોમે ગોમ બધાની વાતો થશે કે તાર ગોમનો સરપંચ ચોર કહેવાય.
કયો કે છે લે?
શું કે છે લે?
આ બાજુના ગામમાં કાલ વાતો થતી હતી.
શું કે છે? મારા ગામના સરપંચ જેવો તો કોઈ સરપંચ નહીં.
ખેમા, હમણાં આપણા બાજુના ગામમાં જોતો ને હું, તે વાતો થતી હતી કે અમારા ગામમાં સરપંચ છે ને કે એક નંબરનો
બે આલી ના દીએ છે.
વાત સાચી કરી ખેમા, જો સુધી આલે નહીં ને બે, જો સુધી હોરે હોન નહીં થાય ને વિશે ફોન નહીં
ચોર છે. ખેમા
પેલા સહી સિક્કા
થાય.
લ્યો આ એક ખાલો પાસ થાય એવું છે તે જરા સહી સિક્કા કરી દો. હળો
અમુ તારા ડોહાન તો છે ખાલું છે ને, એટલે ચોકણ પાસ કર્યું.
શોમા કાકાન બાપાનું પુંજાબાનું જીવન.
હા, પુંજો મળી ગયો, આમ ઘરની શું જરૂર છે ના?
હા, પણ શોમા કાકાને તો જરૂર છે કે
એને બાયડી નહીં,
એટલે અમે શેરી નહીં,
એ તો આવશે કે ભવિષ્યમાં તો.
અલે શેરી કોઈ નહીં, મેડું વળી ગયું છે ને, અમે ઘરે શું કહું છે?
એટલે એના મારા છોકરો,
તે તારે શું મેડું નહીં વર્યું?
ખેમા કોઈ વાહન ગયું તો શેડી છે નહીં આમ.
એ મારા છોકરાને હાલવાનું છે.
તારો ભોન,
મારો નેનો છોકરો રહ્યો ને એને કીના નોમું કરી લે.
એટલે આવો શાનનો દાનેશ્વરી થઈ ગયો છે. અરે
એટલે તને ભોન છે, બોલવાનું ભોન છે તને?
હારે એ બધી વાત પડી મેલો.
મને તો બધી જ બોન છે ના પડી હું કેમ મેલા ઇનામ થોડો ગોમનો ખરાબ વેચી મારવાનો છે.
જો ગોમના ખરાબ આમ નહીં કરવાનું આપણા ગોમ.
અને એ ના નોમું લઈને પાછું તારા છોકરાને દંડ કરે રે, જમીન વાળાને જમીન ગોમની
એ સરપંચ એના હકનું છે, એ ગમે તેને ના લે, તમારે ના જોવાનું હોય.
એટલે હું વેચી જ ના મારું,
તને આલી જ દેવું છે. તું સાથી બધીને ઉપર લઈ જે.
હારું, એ બધી વાત જવા દો.
હંગાત લઈ જશું.
એ શોભા કાકા, ઝઘડા કરશો નહીં. આગળ ઉનાળો આવે છે.
અવરું અવરું સમ બોલા હતા ને.
સરપંચના ઘેર ઢોલ વાગે એવો છે.
આવરું નહીં, તને તો આવરો ડફણો મેલવાનો છે મારે હજી.
એ સરપંચ, એ બધી વાતો પડી.
પડી હું કેમ મેલે લે?
પોણાનો કોક ઢોલ વગાડવાના કહેતા હતા, હું કર્યું?
કીધું છે ખેમા ઢોલનું તો.
હા, ઢોલ તો વાગશે જ કતાણ
તન તો હગું પાકું થઈ ગયેલું જ લાગે છે. શોમા કાકા, ઉનાળામાં લહેર પડી જવાની છે.
હા સમ
સરપંચના ભણિયાનું પાકું થઈ ગયું. મુરત મુરત શાને કઢાવો છો તે?
કોમણ આવે એટલી જ વાર છે આમ.
એટલે શાને પાકું થઈ ગયું તને ખબર નહીં?
હા, શેમ?
એટલે તારા છે મગ વેરાઈ ગયા
તૂટી ગયું તને ખબર નહીં? હશે ને, હશે ને,
ગોમમાં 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 તો કીધું વગાડાવો.
પણ તું હશે ને સરપંચ જોઈ રહ્યા છે લે,
હાય,
ખેમા. એટલે તું મોયો એકણ સિક્કો મરાવા આવ્યો છે એમ કે મારું મોઢું જોવા આવ્યો છે?
ખુશમાં આવી ગયો છે.
આ સિક્કો મારવાનો છે ખેમા કે પછી કાગળિયો ઘેર લઈ જવાનો છે?
ખેમા, કોઈનું દુઃખ દઈને વધારે દોત નહીં કાઢવા હો.
અવાઈ ગયો.
આ વહી ગયું.
આ ભાઈ નહીં જો ગોરા ઉપર તો ચડશે જ ભણો.
ઓમ ગોમમાં ગોમમાં જો કૂદતો તો આર્યો આમાં વહી ગયું.
ભણો તો પૈણી જોત ખેમા,
અને ગોમનો સરપંચ બોલ્યા વગર એ બરોબર. એમાં સિક્કા મરાવાના
બીજું કોઈ નહીં. ગામમાં બે નંગ એવા પાછા છે ને તો કોઈનું હારું ગમતું નહીં. હગું તો થઈ જોત, પણ તોરામાં મોટામાં મોટો ભેડો મારતા હોય ને તો બે નમૂના છે ખેમા.
હા, એ પાડી જ જો બે નમૂનો પાડા.
અને જે દાડા હાથમાં આવશે ને, અને હાથમાં તો આવી જ જશે, અને મારે ઈવાની ચટણી તો કરવાની જ છે.
આપણે બધા કલા નહીં કરવા.
એ બધી વાતો જવા દે.
આપણે કે જમણવારમાં બોલાશો કે નહીં બોલાવો?
ના ના, તમે તો મોહનથાળ ખવડાવીને મોકલવાના છે.
ખેમા ખવડાવવાનો છે મોહનથાળ.
બોલાવશે.
અને
મને બોના
ચિંતા કરવાની જરૂર નહીં ખેમા, આ હવાનું નહીં.
આનું મોઢું તો ઉતરી જ, આનું મોઢું તો ધો ઉતરી
આમાં લાગતું નહીં મોહનથાળ કોઈ બારે.
તો ભાઈ તમે જોવો મોહનથાળ બને એટલે ખાલી તમે
ગયેલું.
અરે બનશે જ નહીં,
જોવો,
પેલી ઉતરી, પેલી
બીજો બનવાનો છે.
એટલે હું જોમાં નહીં, બધું જોમશે પતરાળામાં કાઢશું એટલે.
ઉતરી.
એટલે તને શું ખબર પડી લે બીજા બનવાનો છે એવું?
કોણ
એમ નહીં, એમ કે બીજા બનશે કે ગમમાં એમ કીધું મેં.
આવાનું મોઢું તો દો ઉતરી ગયેલી કડી છે.
ખેમા
અને હમણાં ખેમા તમે કોક ભેંસ લેવા જતા છો બારગામ, ખબર હા?
છોકરા
લાયા ખેમા ભેંસ
વેપાર ચાલુ કર્યો ને
કોક ભેંસ જીવણિયાના હાઢુના લેવા જતા.
એ ગર્ભવતી અમે જીવણિયાના હાટુને વેચવી હોય તો વેચે, ના હાલવે તો કોઈ નહીં.
એટલે
એમાં તમારે છે બધી માથાકૂટ કરવાની.
અમન પોહાય તો લીએ, નક નથી લીએ.
એ ભણા સિક્કો લેતા ફટોફટ સિક્કા માર દેવડો.
અરે સિક્કો તો પછી બૈરામ મારે, હજી તો વાત અધૂરી છે,
સિક્કો માર દે.
શી વાત અધૂરી છે?
કોઈ હજી પૂરી નહીં થઈ ગઈ.
હાની વાત, હાની વાત. આ સિક્કા કરવાનું કરો, તમે ગામના સરપંચ છો.
હજી તો સિક્કો એ વાગશે ને સહી થા. સાચું બોલજે, જીવણિયાના હાઢુન જઈને હું કીધું તું?
તે કરશો જ કે સહી હું નવાઈ કરશો?
ભેંસ લેવાનું કીધું તું 70,000માં, હું કીધું તું?
એટલે હાડું તારો છે કે જીવણિયાનો?
ના, આપણા ગામનો સરપંચ કી ચોર છે.
તે ચિયો શાહુકાર છે તાને?
તે શું સાહુકાર છે?
તારો બાપરો સપણિયો વેચી,
શું સાહુકાર છે?
એ એ
તારો બાપો છે એવો તો તને ખબર છે?
એ
એક નંબરનો લુખ્ખો ગામના સપણિયો વેચી ખાઈ દીધો. અલે આ ચોર તો એરે તો મને ચોર કીસ, મને ચોર કીસ.
એ એ સરપંચ, હાથ ચાલાકી નહીં, હાથ ચાલાકી નહીં, ખાઈ દીધું.
એ સરપંચ હાથ ચાલાકી નહીં.
એટલે મને ચોર બના, હું ગામડામાં ચોર હું લે?
લ્યો લ્યો પકડો.
સાહુકાર છે. એ એ બોલા, એ ના પાડી, એ હટતો નહીં.
હા, ચાલાકી નહીં ને,
ઈ ગામનો આગેવાન છું, ઇજ્જતથી વાત કરવાની.
અડતો નહીં લે.
ખેમા
આગેવાન થઈ ગયો છે,
એ ભણિયા, તું તારી રીતમાં રહેજે ને ગામમાં નહીં રહે તું.
ખબર નહીં પડતી
હા ને ઓવા
આની રીત એટલે હરખા રહેવું પડે તમારા.
એ ઉઠાઈ લેવું લે, એ અડધી રાતે ઉઠાઈ લેવું. હજી ઓળખતો નહીં, ઓળખતો નહીં તું મને.
કેટલા ઉઠાઈ ગયા ખેમા?
ખેમા મૂર્છન નો મારું.
હું ઓળખતો નહીં ગામનો,
ઓલે વગાડ કે, વગાડ કે, પીપળું છે એમ કહીને વગાડ, તાર વગાડ કે ઢોલ.
હજી તને ખબર નહીં.
ઓળખાણ પડે.
એ
એ ખેમા,
એ સરપંચ, એ
હું ધંધા હું મળ્યા હે લે આ.
એટલે તારા સહી નહીં કરેવાના.
એટલે ભણા માર સિક્કો માર.
એ બોલી તો નહીં.
સિક્કો તારા
એ સરપંચ, એ
એ ખેમલા,
ખેમા, તારા સિક્કો.
સરપંચ, એ સરપંચ, અત્યારે એ
ના ના, તું તો ગામનો દાનેશ્વરી અને એ પેલા સોમલાનો દાન કરે.
મરી ગયો.
મારું ખરાબ
એ ખેમા,
તને હું નડ્યા તા મેં વેવાઈ નહીં, ભેંસ લેવા નતો જો, તું તો શીલાથી સોરવા જતો, બધું તોરાવા જતો.
એ ખેમા,
એ મી કશું નહીં કર, મી કશું નહીં કર. એ શોભા કાકા, ઓય આવો, ના ઓય આવો, ઓય આવો,
ના ના,
એ ખેમા, ભાઈ ઉભું રાખ જેવું નહીં, તું હેડ.
ના ઓય આવો. મારી વાત સાંભળો. શોભા કાકા, ઓય આવો ખાલી, ઓય કરાવો, ઓય કરાવો, સાંભળો.
સરપંચ મારી વાત સાંભળો, આ બધું કરે કરાય મેં કશું નહીં કરી, આ બધા નાટકો હોય કરાય છે મને.
આ તો અમે કાયમનો નાટકનો ભરેલો છે.
ના ના ના, એટલે નાટક મી કરાવ્યું. મારો હાટુનો છોકરો પૈના છે.
તમે એવું કહેતા હતા કે જીવણિયાના હાડુની સોળીનું હગું કરાવું ને તો તારા હાડુના ઘેર જ.
હા હા,
મેં તો ના પાડી દીધી, મારા હગું નહીં કરું.
ના ના ના, મારા હાટુનો છોકરો કુંવારો
આ હોય કરાય બધું, આ બધું હગું હોય કરાયું.
તો મને ખબર છે ભરા તરામાં તું કોરો નીકળી રહ્યો છે.
એટલે
હે પાછો
ના કહી દે, ના કહી દે જીવણિયા, નહીં કરવું હગું આપણે કશું નહીં કરવું છે.
નહીં કરું ને તો ના પાડી દેવ.
આજ પછી જો જીવણિયાના ઘેર પગ મેલ્યો ને તો માથાના બાલ સુધી સુંટી ગોમ વચ્ચે ગધેડા પર વરઘોડું કર્યો.
એ બધી આપણી અંગત વાતો છે. લે સિક્કા કરી દો હાલો.
ઓહો, હનો સિક્કો લે નહીં કરી આલો, નહીં કરી આલો.
નહીં કરી આલો, નહીં કરી આલો. આ વાત છે દિલ્હી સુધી જશે. ઓવે તમને ખબર નહીં
તું નહીં કરે તો
ઓહો,
હતી.
દિલ્હી જઈ કરે આમ છું તને.
ઓવે દિલ્હીમાં, દિલ્હી
હું કઈ ના છે લે, નહીં કરી આલો તો હું કઈ ના છે લે.
આ વાત ચોકી પર છે.
અરે દિલ્હી જઈને તું શું હું ફૂટી જા, ફૂટવું હોય.
ઉભા સિક્કો કરી આલું ને.
લોકો સિક્કા કરાવે, લોકોનું કાપી ના, લોકોનો હારો ગમતો નહીં અને સિક્કો
ના ના, આ કેમ પોશો તો કરી નાખું સાહેબ.
હકી તો સડકા કર હેરજો.
તો વણા પાંચ પેલે શિયાળ જેવું છે.
હેલો તમે ઉભા રહો લ્યા, ઉભા રહો. એમ તો ઉભા નહીં રહેતા, પટ્ટી કરી દો છે.
વણા જો સુધી ચમત્કાર નહીં આલે જો સુધી અરે બે નમસ્કાર નહીં કર, નકર અરે કોઈ તારો ઢોલ વાગવા દે એવું લાગતું નહીં ગમમાં.
હોન તો
અરે
આ બે નુકરા જ લોહી પીવું છે ગામમાં, બીજું કોઈ લોહી પીતું નહીં.
જોક કેવો સિક્કો મરાવા નતા એમ કે સરપંચ નું મોઢું ઉતરી ગયું છે કે જોવા આયા છે. અરે
આ દોત કાઢતા હતા પણ સેવા હાલ્યા ધોકા.
કાકા ઉભું રહે જેવું નહીં.
વળી ગયો પાછો, બીવાઈ ગયો ને. તારી આય હોમોમાં ખબર પડે, બીજું કોઈ નહીં હદાઈ જાય ને એમાં પાછો વળી ગયો. હજી મને ખબર નહીં આ કાર્યને કે કના હંગર દુશ્મનાવટ કરી છે. આ સોમા પુંજા હંગર દુશ્મની કરી હે ને, પણ ઓને ભારે પડી જા ભારે.
ઓય કડિયો, હું બુંગળા ફેંકો છો
આ સોમા પુંજા કોણ છે એ તને ખબર નહીં. જ્વાલામુખી છે, જ્વાલામુખી. હજી તને ખબર નહીં. લીલું નું હુકુયા શાપ બારી છે. આ સોમા પુંજા છે, કારો નાગ.
તો પછી કાળો નાગ ઈકણ ઉભો છે એમ નતો રે, પટ્ટી મેલી છે એમ નહીં આવ્યો?
આ ઉભું રહ્યું ના ઘેર હતા એટલે
તઈના ઘેર હતા તે.
આપણા પણ હથિયાર હતું.
આ નાટક બધા તમે કરો કેટ કર્યા નીકળ મને ફોન આ ચાર ધોકા ખવડાયા.
એ ખેમલા, એક વાતની મને ખબર ના પડી.
હા હા,
મારા હાડુનો છોકરો પૈ ન તારા હાડુનો?
પછી અગુ કરાવવાનો એ વાત જવા દો.
તું હું બોલે તો ત્યાં
પછી અગુ કરાવવાળો કોણ છે? તમારો ભાઈ કે મારો ભાઈ?
મારો.
બસ તાણ
અને મને હું ફાયદો લેવા
શમ શેરવાની પેલી કોણ ફરશે? પેલી બગીમાં કોણ બેસે?
હા
ના ના, ખબર રૂમાલ નાખીને કોણ ફરશે? નાચશે પૈસા કોણ ઉડાડશે?
ફરશું
હરખ વેવાઈ એટલો કને છે?
મને.
તાણ બીજા વેવાઈ તમે છો.
અરે તને નહીં.
આજે મારું ટેન્શન ઓછું થઈ જશે. આ મારા હાડુનું રાતે ફોન કર્યો ને તે સારું કરી રે કે કાલ સવારે આવવાના છીએ. અમે જઈને સરપંચને બધી વાત કરી જ દેવી છે. કીધું મારા હાડું આવવાના છે. ઓન તો પાછું ગગનમાં ગાજતું નહીં હોય. અને પાછું મેં કીધેલું હતું, કીધું મારા ઘેર ના આવતા એટલે નહીં આવેલા, એટલે મારે ઈવાના ઘેર જઈને કહેવું તો પડશે કે હેડો અમે તૈયારીઓ કરો, તારના કહેતા કે જીવન કોઈ ઉતાવળ નહીં કરતો, ઉતાવળ નહીં કરતો. આજે મારા હાડુ આવવાના છે, તમારા જે રોધવું હોય ને રોધી કાઢો અને ખવડાવી દો. અને મારા હાડું ખાલી એક વાત પાકું કરીને જતા રહે ને પછી ભણ્યાના વિવાહ થઈ જાય ને પછી બસ શાંતિ, અમુક ટેન્શન ઓછું થઈ ગયું. અને પેલા બે ગોમના કૂતરા સારું થયું આજે હોમાં નહીં મર્યા છે, નકર પાછા કાગડા જેવા છે પૂછે પાછા. અને હું નીકળું એટલે એમને ખબર પડી જ જાય કે અરે જીવન એ ને એ સીધો સરપંચ જીવન ઘેર જ જતો હશે, પણ આજ હોમાં નહીં મળે. લ્યો બેહી જ રહ્યા છે, ઘેર જ છે.
પણ હા, આજ તો આપણા મન લાગે જીવનલાલ ના ઘેર જવું નહીં પડે. હા,
પૂછો મામા.
જો કે આ જીવનલાલ પોખો ફુલાડતા ફુલાડતા ઉઠે આવા ઓમ નીકળ્યા છે.
ઓહો, આજે ગમે તે પણ ખુશમાં હોય એવું લાગે છે. આજે જવું નહીં પડે, એરા હોય આવું છે એટલે કોક નવું છે.
આમાં જીવણીઓ તો કાયમ દોત જ કાઢતો હોય છે, એની ખુશી હું ગમ એ તો ખબર જ નહીં પડી હજી સુધી.
ઓહો, કેટલી લોબી ડોગો ભરો છો જીવન મામા, જોડે રેલવે જતી હોય એમ.
હા
એટલે કોઈ વહાણ તો નહીં પડ્યું ને?
ના ના ઓહાણ નહીં પડી, પણ પેલા
તાને પૂંઠે વારે વારે પાછળ લમણો રાખો એટલે કઉ છું,
બે કૂતરાની હોર રાખવી પડે કે કઈ છે.
તમારું કૂતરાનું દુઃખ ના ગયું કયો.
અમારું હોય નહીં કરતો, પેલો આગળ ઘર રહ્યો ને ઈ કઈડ્યું છે, અમારે કઈ કૂતરું નહીં હોય કણ.
મોને કે ના મોને પેલા જન્મમાં જીવન ખરો ને કૂતરાને બહુ માર્યો હોય એવું લાગે તો.
ના ના એવું નહીં સરપંચ, એ કૂતરા નહીં, આપણા પેલા બે ઊંધી ટોપી વાળા.
ઈવાનો શાન મેલો, ઈવાનું નોમ લઈએ ને તોય દારો ખરાબ જાય.
સરપંચ હું કહેતો
અમે ચિંતા કરશો ને તમારે ઘેર પગે નહીં મેલે. કાલે મેથી પાક આલ દીધો હા પ્રસાદ.
એ તો બરોબર છે, પણ હું તો કહું છું ભણ્યા હગું ના કરીએ ના ચાલે.
એ જીવનલાલ,
એ જીવન મામા શેઠ આયેલું પીડાવાનું.
એટલે દારો અમારો બગાડવા તો નહીં આયા ને?
ના ના સુધારવા આવ્યો છું. આ તો કે
આખા ગામમાં વાતો થઈ જાય કે ભણિયાનું હગું ફાઇનલ થઈ ગયું છે અને તમે કહો છો કે નહીં કરીએ તો નહીં ચાલે.
ઊંઝે ઊંઘે આવતી નહીં.
શરમ આપી જોવા મોઢાથી આવો પ્રશ્ન કાઢતો.
જીવનલાલ, અમુક પગે લાગુ છું. હા, ભોણાનો ગમે તે થાય પણ દોયરો બંધાયા વગર પેલા પેલા મરી ના જતા.
હું તો એવું કહું સરપંચ, ખોટા પૈસા બગાડો હો તમે, કોઈ લેવાનું નહીં.
એટલે આમાં કોઈ લેવાનું નહીં.
આમ ભોણાને અડધી ઉંમર તો થઈ જશે, આમ પરિણામ શું કરવા છે?
એટલે જીવન મામા અડધી ઉંમર જતી રહે છે, અડધી બાકી છે. શેડી રોટલો કોણ કરી આલે, કોણ ખવડાવે?
અરે ભોણા વેઠ કરવાની થાય એના કરતા એકલો જીવી ખાક. શું કેવું સરપંચ?
એટલે હું હાથે રોટલા કરવાના? આ તો એ તો કોમ સા તાણતો માર મામો રાખે નહીં.
આ તાર મમો નહીં?
કાલ દાડા શેડી કથળ્યું તો કાઢી મેલે થેલું પરીન, એવું થોડું નક્કી હોય.
અમે ઈકણ રહે એવું છે, થેલું ભરી પાછો તો વાય દાબાનો કે થોડા દાડા પછી.
જીવન મામા આ વાત કરીએ કરી આવી ના કરતા, ગમે તે કરીને નક્કી કરીને ફાઇનલ કરી દો.
જીવનલાલ, અમે કોઈ એવી તમે વાત ના કરતા હો તે અમારું ખરો ને આ દિલ દુભાય એવી હો.
ના દુભાઈ યાર, દુભાવન છે વાત કરું, ખર્ચાની વાત કરું. ખોટા ખર્ચા તમે કરો, પૈસા વાપરી નાખ્યો,
તમારે કરવાનો છે કે મારો?
માર મામો બેઠા છે ખર્ચામાં નહીં બીવાય એવા.
મારા બાલ વેચી મારે પણ ભણા પણાયા કે નહીં મેલું.
તાણે અરે માર મમ્મીને બે જણા કેટલો ખર્ચો કરવા બેઠો છે, તમારે ગભરાવાની જરૂર નહીં જીવન મામા.
કશો વાંધો નહીં, તને ખર્ચી નાખવાના, બીજું તો હું
તમારે નહીં ખર્ચવાના પૈસા ઉપરથી ઉડાડવા તમારે મું આલ્યો.
કશો વાંધો નહીં, લાવજો.
એક બંડલ આલસી તે ઉપર વેરવાની દહની.
એટલે હજી પાકું નહીં થયું. પેલા પેલા ઉઘરાણી
આજે ઉડાડવાના જ છે, 10 વાગે લાવો પૈસા.
10 વાગે
આજે 10 વાગે શું કવા પૈસા ઉડાડવાના પેલા પેલા.
એટલે હજી પેલા પેલા કના પર ઉડાડવાના છે?
મારા હાડુ આવવાના છે 10 વાગે.
હા જોયું,
હું વાત કરો છો જીવનલાલ?
એ કહેવા આવ્યો છું,
મને ખબર હતી જીવન મામા તમે આવતા હતા ને એના ઉપરથી ખબર પડી જાય.
તમારા પગો ઉપરથી મને ખબર પડી જતી કે મોનો કે ના મોનો આજ સમાચાર હારા લઈને આવતા હોય એવું લાગે છે જીવનલાલ.
પણ આ તો કીધું સરપંચને કાયા થાય કે નહીં થતા એ કહેતો હતો બધું.
ના
જીવનલાલ અમુક કાયા થયા તો કઈ બાચી જ મળ્યું નહીં. મોડ મજા આવી છે ને ગોઠ આવે છે પાછી.
કશો વાંધો નહીં, હું 10 વાગે એવા આવવાનું કે.
હમ સીધા હોય લાવવાના છે.
10 વાગે આવવાના એટલે તૈયારીઓ ના હોય તો ફૂલ કરી દઉં.
ઓવા હવ, તમે તો જે રોધવું એ રોધો, ખાવાનું જે બનાવો એ બનાવો.
બોલે માર મામી થયો છે,
તારી મમ્મી તો પશુ બોલાવીશું, પણ સાચું કહેવાનું
અરે સાચું કહું છું, રાતે ફોન કર્યો ને તે મારા હાટું કે કાલે અમે 10 વાગે આવશું.
એટલે પાક્કું કીધું તું.
અરે પાક્કું,
મેં લઈ દો કે ડાર જલ્દી, પછી હું બે વગાડવાના.
નકા ભાદરવાની વરસાદની વાત નહીં જોઈ રહ્યા ને, એટલા તમારા હાડું આવવાની વાત જોઈ રહી છીએ.
કશો વાંધો નહીં સરપંચ, અમુક પાકું થઈ જ ગયું સમજી લેવાનું, આવવાના છે આજે.
અરે હું તો એમ કહું છું, બસ સ્ટેન્ડ જ હું બોલ્યો, જમવાની ચિંતા કરશો ને, જે ખાવું છે ને એ મંગાવી દે બસ.
સરપંચ તમે કહો છો તમારે હાટું જે ખાવું એ હું મંગાવી દઉં, એવું કોઈ એટલે કી ના વાત કરો છો તે.
આપણા લાવવું પડે જે સારું કમાય.
તમારા હારી હારી આઈટમો લાવવાની ખાવાની.
તમે બોલો આઈટમ
ખમણ છે, જલેબી છે, પાતળો છે, આવું બધું લાવી દેવાનું.
હા, એવું બધું લાવી દેવાનું, એવું કે છો કહેવાનું.
ખાઈ તો જહન બધું.
અરે કમ્પ્લીટ થઈ જાવ, તમે તાર ચિંતા કરશો નહીં.
ગોટાય લાવવાના કઢીને બધું.
શું કીધું? તમે તૈયારીઓ કરો અને બસ સ્ટેન્ડ આવો પાછા.
કશો વાંધો નહીં, આવીએ છીએ મારા મામા બે.
હો, અમારે આવજો પાછા લેવા.
અરે જીવનલાલ કહેતા હોય તો ફૂલ પથરાવું.
ઓ ના, ફૂલ નહીં પતરાવો, શાંતિ શાંતિ હોય લાવવાના છે આપડે, પેલો ખબર ના પડે એવી રીતના.
તમે ઘેર જે કોમ હોય ને પટાઈને બસ સ્ટેન્ડ આવી જાઓ.
ઓ ગોમાં કોઈને વાત ના કરતા બીજી પાછા.
અરે કરાય એક નંબરનો મૂર્ખો બળધો કહેવાય.
નહીં કરવાની,
આ ભોણા મમ્મીને કહું છું.
નહીં કહેવાનું વાંધો,
ઓ કહેતો ના પાછો.
હજી ભોણા મમ્મી તો ખબર જ નહીં ને.
ઓવા પાછા.
ભોણા તારે મમ્મીને ખરે ને ના હોય તો હાલ રોટલો જ બનાવરાય, બીજી આઈટમ તો બહારથી લાવીએ બધી.
એવું કરવું છે. કશો વાંધો નહીં, હું કહી દઉં.
તાને પછી અને ના હોય તો જલ્દી તૈયાર થઈ જાય, બસ સ્ટેન્ડ જવું પડશે.
કશો વાંધો નહીં, હળો.
હા ભોણા, અમો થોડો માથામાં તે ભાર ઓછો થયો હો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.